મોહર્રમ નિમિત્તે ગોધરામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તાજિયા જુલુસ નીકળ્યો હતો. સ્વચ્છ ભારત અભિયાનનો સંદેશ પાઠવતા તાજિયા શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
દેશ સહિત સમગ્ર વિશ્વમાં મુસ્લિમ સમુદાયના નવા વર્ષનું આગમન અને હઝરત ઇમામ હુસેનની શહાદત તરીકેના મોહરમ પર્વ મનાવવામાં આવી રહ્યો છે, જેને લઈ ગોધરા સહિતના વિસ્તારોમાં કલાત્મક રીતે તૈયાર કરાયેલા તાજિયાની સવારી ઢોલ નગારા સાથે કાઢવામાં આવી હતી. પર્વ ઉજવણી સાથે લોકોને સફાઈ અભિયાન માટેના સંદેશ પાઠવતા તાજિયા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તાજિયા દરમિયાન યુવાનો તેમજ બાળકોએ દિલધડક કરતબો પ્રદર્શિત કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય, પાલિકા પ્રમુખ સહિતના તમામ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મોહરમ પર્વ દરમિયાન અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ દ્વારા તમામ તાજિયા સ્થળે ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
તહેવાર હજરત ઇમામ હુસેનની યાદમાં મનાવવામાં આવે છે. આ વિસ્તાર છે બાદશાહ બાવાનો ટેકરો. દર વર્ષે આ વિસ્તારમાં કોમી ઇખલાસના સાથે, હિન્દુ અને ભાઈચારા સાથે તહેવાર મનાવવામાં આવે છે. આ વિસ્તારના એવા મોહરમ કમિટીના પ્રમુખ અમારા શોકતભાઈ મકરાણી, ફારૂકભાઈ, ઈસુફભાઈ પઠાણ, દરેક સાથે મળીને હિન્દુ મુસલમાનો સાથે રહીને કોમી ઇખલાસની સાથે વાતાવરણમાં આ તહેવાર મનાવવામાં આવે છે. આ મોહરમ પવિત્ર એક તહેવાર છે. આપ આ બેનર જે જોઈ રહ્યા છો, ક્લીન ઇન્ડિયા, સાથે સાથે આ દેશમાં અને આ રાજ્યમાં આજે જે પર્વ ચાલી રહ્યું છે અભિયાનનું, એ સાથે સાથે આ પણ એક મેસેજ સારું જાય હિન્દુ મુસ્લિમમાં ભાઈચારા સાથે.
સ્વચ્છ અભિયાન સંદેશ પાઠવતા તાજિયા ગોધરા શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અને ભગતનો રિપોર્ટ, S9 news, Godhra.